કેસીઆરસી અંધજન મંડળ હોસ્પિટલ ભુજ આયોજિત ગાયત્રી પરિવાર નલિયા અને કચ્છ જલારામ ધામના ટ્રસ્ટી મંડળના સહયોગથી યોજાયેલા આંખોના તમામ રોગોની તપાસણી નિદાન કેસીઆરસી અંધજન મંડળ ભુજના ડોક્ટર ગજેન્દ્રભાઈએ કરી હતી અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક સાત દર્દીઓને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાં ટાંકા વગરના ઓપરેશન ફ્રી કરી અપાશે. આંખના નંબર 12 જણાઓના ફ્રી કાઢીને ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં જ અપાયા હતા. બે જણાને આંખની વધારે તપાસ માટે કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજ ખાતે બોલાવાયા હતા. પડદાવાળા એક જણનું, છારીવાળા બે જણાના ઓપરેશન કચ્છમાં અગર કચ્છ બહાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આૈયા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફત રાહત દરે અને જરૂરિયાતવાળાને ફ્રી પણ કરી અપાશે. છરીના ઓપરેશન કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાં એક આંખના ફક્ત રૂપિયા 500ના હિસાબે ટોકન ચાર્જમાં કરી અપાય છે. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં હરેશભાઈ ઠક્કર, નલિયા ગાયત્રી પરિવાર, પચાણભાઈ ગઢવી, કેસીઆરસી ભુજ જલારામ અને જલારામ મંદિર ટ્રસ્ટના મેનેજર દયાલગીરી ગોસ્વામીનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો. આ કેમ્પની શરૂઆત સેવાભાવીઓ તેમજ ટ્રસ્ટીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી અને ટ્રસ્ટી શિવુભા જાડેજા, લાલજી બાપા, પ્રકાશભાઈ રૂપારેલ અને રાજલબેન રબારી હાજર રહ્યા હતા અને સેવા સહયોગ આપ્યો હતો. કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ અને તેમની ટીમની મહેનત લેખે લાગી હતી. કચ્છ ગાયત્રી પરિવારના શિવજીભાઈ મોઢ, સુકેતુભાઈ રૂપારેલ, ડોક્ટર શ્વેતાબેન સેલોત પણ પ્રચાર પ્રસારમાં ઉપયોગી રહ્યા હતા. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.